સીતલા સાતમની વાર્તા. સાતમને દિવસ વ્રત કરવાનું. જે વ્રત કરે એને સુબે સુબે ઠંડે પાણીએ નાહવાનું, આખો દિવસ ઠંડો ખાવાનો, ઠંડા પાણીએ નાહવાનો, ઠંડો ખાવાનો ઓર આખો દિવસ શીતલા સાતમની વાર્તા સાંભળવાની. એક ઘરમાં બે નાની વહુઓ હતી. નાની વહુ મધરાત્રિ રાંધી રાંધીને થાકી ગઈ. એના બાદ એનો છોકરો રડવા લાગ્યો. એના છોકરો રડતા જ એ ધવરાવા લાગી ગઈ. આ ચૂલામાં આગ હળગતી રહી ગઈ. અડધીક રાતના શીતલામાં રમવા ફરવા નીકળ્યા. ફરતા શીતલામાં જે ચૂલામાં આગ હળગી રહી હતી એ આગમાં જઈ અને આળોટી ગયા. એનાથી એને શરીર પૂરું દાઝી ગયું. દાઝતા જ એને શ્રાપ શ્રાપ કરી લીધો કે જે પણ શીતલામાએ શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું જેવું થારું પેટ બળ્યું. વહુ તો સવારમાં વહેલી ઉઠી, ચૂલો સળગતો હતો. ઘોડિયામાં જોવે તો છોકરો ભરતો થઈને પડેલો, છોકરાનું આખું શરીર બળેલો. વહુ સમજી ગઈ, અવશ્ય શીતલા માનો શ્રાપ લાગ્યો. નાની વહુ તો રડવા લાગી. જેઠાણીની તો ઘણા દાડાની દાજ હતી એટલે એની દાજ, પરંતુ એની સાસુની બહુ અપાર હેત હતો. સાસુએ કીધું કે એમ રડે છે શું? તમે જાઓ શીતળામાને પાસે, ત્યાં તમારે સજીવત કરી આપશે શીતળામાં. સાસુના આશીર્વાદ લઈને નાની વહુ છોકરાને ટોપલામાં નાખીને નાની વહુ ચાલી લગી. વાટે જતા બે તલાવડી આવી. બંને તલાવડીના પાણી છલ્લોછલ ભરેલા હતા, પરંતુ એનું પાણી ચકલોય પણ પીતો નહોતો. પછી તલાવડીઓ બોલી કે બેન, તું ક્યાં જાય છે? બેન બોલી કે મારો છોકરો શીતલા માનો શ્રાપ લાગ્યો છે, મારો છોકરો મરી ગયો છે, હું શીતલા મા પાસે શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. પછી તલાવડીઓ બોલી કે અમારું પાણી પીએશ નહીં, નહીં જે પણ કોઈ પાણી પીએ છે એ લોક મરી જાય છે. અમે એવા શા પાપ કર્યા છે ત્યાં આવો બેન, તું પૂછીને આવજે. આગળ જાતા બે આખલા મળ્યા. એના આખલાને બે ઘંટીના મોટા મોટા પડ બાંધેલા હતા. બંને આખલા લડ્યા જ કરે. વહુને જોઈને આખલા આખલા બોલ્યા કે બેન, તું ક્યાં જાય છે? તો વહુ બોલી કે હું મારા છોકરાને શ્રાપ લાગેલો છે, એના શ્રાપનું નિવારણ કરાવવા જાઉં છું. બંને ઓખલા બોલ્યા કે અમે એવો શું પાપ કર્યું હશે કે અમારી લડાઈ રૂકતી નથી? અમારો પણ નિવારણ પૂછતી આવજે બેન. વહુ તો ચાલતી ચાલતી વનવગડામાં ગઈ. વહુ તો વનવગડામાં આવી ગયા. એના
વગડા.
બોરડીના ઝાડ નીચે ડોશીમાં બેઠા હતા. આખો દિવસ એ માથામાં ખજવાળા કરે. વહુને જોઈને ડોશીમાં કહેવા લાગી, બેન, તું ક્યાં જાય છે? એકવાર મારે માથામાં જોઈ લે, એકવાર મારો માથો જોતી જાને. વહુએ તો દીકરાને ડોશીમાને ખોળામાં છોકરાને બેહારીને ડોશીમાનો માથો જોવા લાગ્યા. ડોશીમાને માથાની ખજવાળ મટી ગઈ. ડોશી ડોશીમાએ આશીર્વાદ આપ્યો, જેવું મારો માથો ઠર્યું જેવું થારું પેટ ઠરજો. એટલામાં કહેતામાં છોકરો તો ખોળામાં ટળવળવા લાગ્યો. છોકરો તો સજીવન થયો. વહુને તો નવાઈ લાગી, હૈયામાં હરખ નતો સમાતો. છોકરાને ઝટ લઈને છોકરાને તો બચીઓ દેવા લાગી. વહુ તો પગે લાગી, સમજી ગઈ કે આ જ છે શીતળામાં. વહુ કહેવા લાગી, માં, તમારા આશીર્વાદથી મારો છોકરો જીવતો થયો છે, નહીં તો થાવત ન. મારું પેટ તમે જ ઠાર્યું. પછી વહુએ પૂછ્યું કે મને બે વાટે આવતા બે તલાવડો મળી, પાણીથી છલોછલ ભરેલી છે, તેમનું પાણી કોઈ નથી પીતું. આવા આવા એના શા પાપ હશે? શીતલામાં બોલ્યા કે ગયે ભવમાં બે શોખ હતી, એ બંને છાસ શાક કોઈ આપતી નથી આપતી નથી આપે તો પણ એમાં પાણી નાખીને આપતી હતી. એ પાપે એમનું પાણી કોઈ પીતું નથી. બેન, તું એમનું પાણી પીજે, એમના જે પાપ છે એ દૂર થઈ જશે. વરે વહુએ પૂછ્યું કે બે એક આખલા મને મળ્યા હતા, એને ઘંટીના બે પાંખ બાંધેલા હતા, એમના એવા શું પાપ હશે? શીતલામાં બોલ્યા કે એ બંને દેરાણી જેઠાણી હતા, એ કોઈની બંનેને કોઈ દળવા દેતા નહોતા. એના બાદ બે આખલા મળ્યા, એના બે આખલાની બે ઘંટીઓ છોડી નાખી, એ લડવાના બંધ થયા. એના બાદ બે તલાવડી મળી, તલાવડીના પણ પાણી પી લીધા. તલાવડીનું પાણી બધા પંછી પીવા લાગ્યા.